ધરમપુર પોલીસની ટીમે બિલપુડી ડુંગરી ફળિયા પાસેથી એક આઈસર ટેમ્પામાંથી 48,000 કિંમતના દારૂના જથ્થા સાથે ચાલકને ઝડપી અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો. તારીખ 21 સપ્ટેમ્બર શનિવારના રોજ 2 કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, ધરમપુર પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પો નંબર DN 09 D 9545માં દારૂ ભરી ચાલક જનાર છે. જે બાતમીના આધારે ધરમપુર પોલીસની ટીમે વોચ ગોઠવી બિલપુડી ડુંગરી ફળિયા પાસેથી ટેમ્પા ચાલકને દારૂ સાથે ઝડપી પાડ્યો હતો. ટેમ્પા ચાલકને ટેમ્પા સાથે પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા આઈસર ટેમ્પાની કિંમત 3 લાખ, 960 નંગ વિદેશી દારૂ જેની કિંમત 48,000, એક મોબાઈલ ફોન જેની કિંમત 500 મળી કુલ 3,48,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને ઝડપી માલ ભરાવી આપનાર અક્ષય દિનેશભાઈ પટેલ, રહે ભેંસદરા, ઉપલા ફળિયાને વોન્ટેડ જાહેર કરી ધરમપુર પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.